માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણે જીવદયાનો વગડો ગૌશાળા સતરાલામાં એક લોકફાળાથી બનેલો શેડ, જે કે તમે જોઈ શકો છો. તો 10-20 રૂપિયાથી મિત્રો આપણા ઘણા બધા મિત્રોએ જે મદદ કરી છે અલગ અલગ ગામોમાંથી. તો મિત્રો, આપણે આ શેડમાં એક નવું આયોજન કરીએ છીએ કે અન્ય જીવોની આપણે અહીંયા જીવદયાનો વગડો ગૌશાળામાં સેવા તો કરીએ છીએ. તો મિત્રો, તેના માટે આપણે અલગ અલગ જીવો કોઈ ના કોઈ કેસમાં અને બીમાર હાલતમાં અહીંયા આવે છે. તો મિત્રો, કોઈ કૂતરા છે, કોઈ નીલગાય છે, કોઈ શંકર ગાય છે, કોઈ દેશી ગૌવન છે. તો મિત્રો, તેમના માટે તમે જોઈ શકો છો આપણે કે આ શેડમાં અલગ અલગ વિભાગ પાડી અને મિત્રો, આપણે અહીંયા બધા જીવોની સેવા કરવા માટે તમે જોઈ શકો છો કે આપણે હાલ ટેબાનું ટોલું મંગાવી લીધું છે. મિત્રો, હાલ તો મિત્રો 1 રૂપિયા આ ટેબાવાળા કનુભાઈને 1 રૂપિયો આપ્યો નથી, પણ મિત્રો આપણે તેમને લોકફાળાથી ઉઘરાઈને આપવાનો છે. તો મિત્રો, જેને ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે ઢેબાનું એકથી મળીને જેટલા ઢેબાનું દાતા બનવું હોય તો મિત્રો ફટાફટ કહેજો. તો મિત્રો, આપણે કનુભાઈને જે બીજનો વાયદો કરેલો છે ઢેબા આપવાનો, કેમ કે મિત્રો અલગ અલગ ડિપાર્ટમેન્ટ આ શેડમાં આપણે બનાવવાનો છે. કેમ કે મિત્રો, આપણા પાસે ઘણા બધા જીવો અત્યારે છે, કોઈ નીલગાય છે, કોઈ કૂતરાઓ છે. તો મિત્રો, અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય તો કોઈ અન્ય જીવોને કંઈ તકલીફ ના થાય. કેમ કે મિત્રો, અત્યારે કૂતરાથી નીલગાય ડરે, પક્ષીઓથી બિલાડીથી પક્ષી ડરે. તો મિત્રો, તેના માટે આપણે ડિપાર્ટમેન્ટ અલગ અલગ બનાવે છે. તો મિત્રો, તેમને કઈ ઈજા ના પહોંચે તો તે માટે મિત્રો ફૂલ નહીં તો ફૂલની પાંખડી એક ટેબાથી જે પણ ઢેબાનું દાન કરવું હોય તો મિત્રો ફટાફટ કરજો. તો મિત્રો, આપણે કામ આજથી શરૂઆત કરી છે આ શેડમાં અલગ અલગ વિભાગ પાડી અને બધા જીવોની સેવા કરવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે અત્યારે તો ઢેબા ઉતાર્યા છે. તો મિત્રો, જેટલા પણ ઢેબાનું દાતા બનવું હોય, 10 રૂપિયાથી જે પણ આપવું હોય તો મિત્રો ફટાફટ આપજો. કેમ કે મિત્રો, અત્યારે તો 300 ઢેબા આપણે ઉતરાયા છે ને હજી કેટલા જરૂર પડે છે આપણે આગળ વિડીયોમાં બોલતા રહીશું ને કામ ચાલુ થશે જે અપડેટ તમને જણાવી રહીશું. તો મિત્રો, ખાસ બે હાથ જોડીને વિનંતી કરું છું કે ખાસ સાથ સહયોગ આપતા રહેજો. તો મિત્રો, આ જીવો માટે આપણે જલ્દીથી આ શેડમાં આપણે અલગ અલગ ડિપાર્ટમેન્ટ કરી અને જીવોની સેવા કરવાનું ચાલુ કરી દઈએ. તો આપણે જીવોની સેવા તો કરીએ છીએ, પણ મિત્રો અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય તો ફરક પડે. તો મિત્રો, અમારા વિડીયોને બહુ બધો શેર કરજો અને એક ટેબાથી જે પણ દાન કરવું હોય એ મિત્રો અમારા કોન્ટેક્ટ નંબર ઉપર ફોન કરી રૂબરૂ આવી અને કેવી સેવા થાય છે તમે જોઈ મિત્રો અહીંયા આવજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ભવાની. જય ગૌ માતા. મિત્રો, તો આપણે એક વાત કહેવાની ભૂલી ગયા હતા કે ટેબલ સાથે મિત્રો આપણે સિમેન્ટની પણ જરૂર છે. તો મિત્રો, એક થેલીથી જેને પણ જે દાન કરવું હોય તો મિત્રો કહેજો. કેમ કે મિત્રો ટેબા તો આપણે ઉતારી દીધા છે, હાલ બાકીમાં ઉતાર્યા છે. મિત્રો, પેમેન્ટ હજી આપવાનો બીજા આપણે વાયદો રાખેલો છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે તમારે એક થેલીથી જે પણ સિમેન્ટની દાન કરવું તો મિત્રો, ફટાફટ કહેજો, કેમ કે મિત્રો, આજે રાત્રે આપણે કામ ચાલુ કરવાનું છે, દિવસે કામ આપણે પૂરું કરવાનું છે ખાસ કરીને. તો મિત્રો, જેટલું બને એટલું જલ્દીથી આપણે તેમના માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટ બનાવીને જલ્દીથી બધા જીવો માટે ઘર બનાવવાનું છે. તો મિત્રો, ફટાફટ જે તમારે દાન કરવું કરજો. અને મિત્રો, હા, કે આપણે જે ઘોડી માટે જે દાન આવ્યું હતું તેના માટે આપણે 9-10 હજાર રૂપિયા આવ્યા છે અને હજી બાકી છે અને આપણે ઘોડી પણ બનાવવા આપેલી છે. એ તે ભાઈ શ્રી આપણા અમારા સતરાલા ગામના છે, બાપજી છે, તો રમેશકર બાપજી, તો તેમના ત્યાં આપણે ઘોડી બનાવવા આપેલી છે. તો મિત્રો, એ એમનું કામ પતાવીને તરત જ આપણે ઘોડીનું કામકાજ લેવાના છે. તો મિત્રો, તેમને પણ તે ઘોડી બનાવવામાં પણ મિત્રો ખૂબ બધો સપોર્ટ આપે છે. તો મિત્રો, જે ઘોડી બનાવવાનું ચાલુ થાય તો તરત જ આપણે વિડીયો અપલોડ કરી દઈશું. તો મિત્રો, તમને પણ જાણ થતી રહે કે ઘોડી માટે આ જે આપણે દાન આપ્યું છે એ સારી જગ્યાએ યુઝ થાય છે અને ઘોડીનું પણ કામ ચાલુ થાય છે. તો મિત્રો, અત્યારે આપણે આ જીવો માટે કામ લીધું છે અલગ અલગ ડિપાર્ટમેન્ટનું. તો મિત્રો, ફટાફટ જેટલું બને એટલું સિમેન્ટ ને ટેબાનું 1 રૂપિયાથી જે પણ દાન આપવું હોય તો મિત્રો, અમારા કોન્ટેક્ટ પર કરજો ને રૂબરૂ આવજો. મિત્રો, ઘણો બધો ફરક પડશે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ.